હેલો મિત્રો, ફરીથી એક નવા વ્લોગમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આજે અમે આવ્યા છીએ અમારા ખેતરના ચડે ચીકુ જોવા. તો મિત્રો, ચાલો હવે આપણે જઈએ ચીકુ જોવા. તો જુઓ મિત્રો, આ છે આપણે લેબુનું ઝાડ. અહીંયા પણ લેબુનું ઝાડ છે મિત્રો. પાછળ જુઓ તમે, કેવો વ્યૂ આવે છે, પહાડનું વ્યૂ જુઓ મિત્રો. મિત્રો, આ બાજુ આપણે ખેતરમાં જુદાઈ કરી નાખી છે મિત્રો. અહીંયા સબ્જી વાવવાની છે આપણે. મિત્રો, ચાલો હવે આપણે જઈએ ચીકુ જોવા. મિત્રો, આપણે ચીકુની સાઈઝ કેવી છે કમેન્ટમાં કરવાનું છે. તો મિત્રો જુઓ, આ છે આપણે ચીકુનું ઝાડ. જુઓ મિત્રો, ચીકુની ક્વોલિટી જુઓ મિત્રો, કેવી છે. મિત્રો, ખાસ તમારે કમેન્ટમાં કરવાનું છે કે ચીકુ કેવા છે મિત્રો. જુઓ મિત્રો, નજદીકથી દેખાડું. જો મિત્રો, એક ચીકુનું ઝાડ છે, આ ઝાડ છે મિત્રો. જુઓ, એક જ ઝાડ છે મિત્રો, પણ ચીકુ મિત્રો કેટલા લાગ્યા છે જુઓ. તો મિત્રો, તમે શું કહેવા માંગો છો ચીકુ જોઈને? જુઓ મિત્રો, જુઓ ચીકુ મિત્રો કેવા લાગે છે. જુઓ, એક જ છે મિત્રો. તો મિત્રો, તમને અમારા ચીકુ કેવા લાગ્યા છે મિત્રો, કમેન્ટમાં લખી નાખજો મિત્રો. સાઈઝ કેવી છે, સારી છે કે ખરાબ છે મિત્રો. હવે આપણે મળશું એક ફરીથી નવા બ્લોગની સાથે. તો મિત્રો, મારી તબિયત થોડી ખરાબ હતી એટલે મિત્રો મેં બ્લોગ બંધ કરી નાખ્યા હતા ફર્સ્ટમાં. તો મિત્રો, હવે આપણે બ્લોગ ફરીથી તમને જોવા મળશે. તો મિત્રો, આપણા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો, શેર પણ કરતા રહેજો. બ્લોગ સારા લાગે તો મિત્રો કોમેન્ટ પણ કરતા રહેજો. જય માતાજી મિત્રો, મળશું હવે એક ફરીથી નવા બ્લોગની સાથે. જય માતાજી મિત્રો.